ભુજમાં અકસ્માતના 2 દાયકા બાદ પણ ભોગ બનનાર વારસોને સાચો ન્યાય આપતો નામદાર ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવેલ છે. ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટે વધારાના વળતરની રકમ વ્યાજ સહિત વીમા કંપનીને ચૂકવી આપવા જણાવેલ છે. 2003ના વર્ષમાં ધનાભાઈ નામની વ્યક્તિ ટ્રક ચલાવતા હતા, ત્યારે સામેથી આવતી કે તેમની ટ્રક સાથે અકસ્માત થયેલ અને તેમનું નિધન થયું હતું. ત્યારે તેમના વારસોએ એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ સમક્ષ વળતરની રકમ મેળવવા વીમા કંપની સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે આ બાબતે હાઈકોર્ટ સમક્ષ વળતરની વધારાની રકમ મેળવવા માટે અપીલ દાખલ કરવામાં આવી હતી. ભુજના એડવોકેટ શ્રી રાજેશ પ્રેમજી ઠક્કર તથા હાર્દિક જોબનપુત્રાએ દલીલો કરી હતી. શ્રી રાજેશભાઈ ઠક્કરે chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
ધના બેચરા નામના ડ્રાઈવર ટ્રકમાં ડ્રાઇવિંગ કરી સુરતથી kutch તરફ આવતા હતા, ત્યારે વાંકાનેર પાસે સામેથી એક પંજાબની ટ્રક આવી અને રોંગ સાઈડમાં આવીને એની સાથે ભટકાણી ને અકસ્માતમાં એમનું મૃત્યુ થયું અને એ 2003નો અકસ્માત હતો. એના માટે ગુજરાતના વારસોએ 2003માં ભુજ ટ્રિબ્યુનલમાં વળતરની અરજી કરી હતી અને વળતરની અરજીમાં ચાલી જતા એમને ભુજ ટ્રિબ્યુનલ તરફથી 6,50,000 એવોર્ડના મળ્યા હતા. એમને જે રકમ મળી એ એડવોકેટ તરીકે મારી સલાહ પ્રમાણે ઓછી હતી, એટલે અમે ગુજરાતના વારસો વતી અમદાવાદમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અપીલ કરી હતી અને અપીલ હાલમાં ચાલી જતા ગુજરાત હાઈકોર્ટ તરફથી જે મૂળ રકમ મળી હતી ભુજ ટ્રિબ્યુનલ, એના કરતાં પણ વધારેની રકમ વ્યાજ સહિત 12,81,000 મળેલ છે. આ આખા કેસનો મહત્ત્વનો મુદ્દો એ હતો કે ભુજ ટ્રિબ્યુનલે ગુજરાતના વારસોને જે lost cost to the estate અને ફ્યુનરલ એક્સપેન્સીસના રકમ મળી જોઈએ એ નથી અપાવી. એની સામે અમારી નામદાર ગુજરાત હાઈકોર્ટની સમક્ષની રજૂઆતમાં હાઈકોર્ટે માન્યું અને ફક્ત loss cost to the estate અને ફ્યુનરલ એક્સપેન્સ મળીને 2,41,000 એ અપાવ્યા હતા અને બીજી વળતરની રકમ અપાવી હતી, એ કુલે મળીને 4,81,000 વ્યાજ સાથે અપાવ્યા, જે કુલે 12,81,000 અરજદારોને ચૂકવવા માટે નામદાર હાઈકોર્ટ હુકમ કર્યો, જે રકમ અરજદારોને મળી ગયેલ છે. આખા કેસમાં ભુજ ટ્રિબ્યુનલ તરફથી જુદા જુદા જે ચુકાદો રજૂ કર્યા હતા એને ધ્યાને લેવા જોઈતા હતા, પણ એ જજમેન્ટો નામદાર હાઈકોર્ટે ધ્યાનમાં લીધા અને વળતરની રકમ અપાવી છે. અને ખાસ તો જે લોસ કોસ્ટ એસેટ અને ફ્યુનરલ એક્સપેન્સીસની જે રકમ અપાવી છે એ મારી દૃષ્ટિએ ખૂબ જ ન્યાયોચિત છે અને અરજદારોને મદદ કરતા છે.